ગિરનારની લીલી પરિક્રમા 2 નવેમ્બરથી શરૂ થવાની છે, પરંતુ પરિક્રમા પહેલા જ કમોસમી વરસાદે તંત્રની ચિંતા વધારી દીધી છે. જંગલ વિસ્તારમાં આવેલા 36 કિલોમીટરના પરિક્રમા રૂટ પર કાદવ અને કિચડ સર્જાતા યાત્રાળુઓને મુશ્કેલી પડી રહી છે. નાયબ વન સંરક્ષક અક્ષય જોશીએ જણાવ્યું હતું કે વન વિભાગે થોડા દિવસ અગાઉ જ જંગલ વિસ્તારમાં રસ્તાઓ તૈયાર કર્યા હતા, પરંતુ વરસાદના કારણે હાલ પરિસ્થિતિ પ્રતિકૂળ બની છે. ભારે વાહનો જંગલમાં પ્રવેશ કરે તો ફસાવાની શક્યતા છે. પરિક્રમા માર્ગ પર આવેલી સરખડિયા ઘોડી, માળવેલા ઘોડી અને નળપાણી ઘોડી હાલ જોખમી બની છે.
तूफान तथा बिन मौसम बरसात के कारण ये जो परिक्रमा रूट है ये थोड़ा डैमेज हो गया है। इसके लिए मैं सभी जो श्रद्धालु परिक्रमार्थी हैं उनसे अपील करूंगा कि एक बार के लिए वो जब तक प्रशासन की तरफ से उनको मैसेज ना मिले तब तक के लिए वो परिक्रमा के लिए प्रस्थान ना करें तथा खास करके जो बुजुर्ग तथा बच्चे अथवा कोई बीमार ऐसे परिक्रमार्थी हों वो इस परिक्रमा में आना टालें ताकि उनको किसी भी प्रकार की असुविधा का सामना न करना।